અમદાવાદની જીવાતોરી સમાન એક સમયે ગણાતી વીએસ હોસ્પિટલના રિનોવેશન મુદ્દે વિવાદ જોવા મળી રહ્યો છે એમસી મેન્ટની બેઠકમાં વિપક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવી છે જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરને ફૂલ આપી વીએસ રિનોવેશન માટે રજૂઆત કરાઈ છે એમ સી ગેટવેલ્થ સૂનનું કાર્ડ આપી વિરોધ પણ નોંધાવવામાં આવ્યો છે વીએસ હોસ્પિટલ મામલે વિરોધ પક્ષના નેતા શહેઝાદ ખાન પઠાણે આરોપ કર્યા છે જેમાં એમસીના સત્તા પક્ષ માત્ર બજેટ બહાર પાડે છે પણ વીએસ હોસ્પિટલના રિનોવેશન કરવામાં આવતું ન હોવાના આરોપો વિપક્ષ નેતા શહેઝાદ ખાન પઠાણે લગાવ્યા છે તેમણે કહ્યું છે કે અત્યાર સુધી ચાર લાખ દર્દીઓએ સારવાર લીધી પરંતુ વીએસને ફરી ઊભી નથી કરવામાં આવી ખુદ નહીં આ બાબતને લઈને રાજકારણ ગરમાયું છે ને જે રીતે विपक्ष नेता सहजान खान पठाण ने आरोप करया छे ते मामले તેમનું શું નિવેદન સામે આવ્યું છે તે સાંભળી લો 1931 ના દિન વીએસ હોસ્પિટલ કા નિર્માણ હુઆ થા 120 બેડ સે ઇસ વીએસ હોસ્પિટલ કો બનાયા ગયા થા મહાત્મા ગાંધીજી સરદાર વલ્લભભાઈ પટેલજી વાડીલાલ સારાભાઈ કે પરિવાર ઓર શેઠ ચીનાઈ કે પરિવાર કે સાથ સાથકાર ઓર યોગદાન સે વીએસ હોસ્પિટલ કા નિર્માણ કિયા ગયા થા और बाद में वर्षों के बाद इस अस्पताल को 1200 बेड का अस्पताल बना दिया गया मैं मानता हूं और कांग्रेस पार्टी मानती है कि अहमदाबाद शहर में एक समय वी अस्पताल जैसा कोई अस्पताल नहीं था वी अस्पताल में जो सेवाएं गरीब दर्दियों को दी जाती थी उसकी मिसाल आज तक भी कायम है एक समय ऐसा था कि कोई भी गरीब परिवार का सभ्य एक बार वी अस्पताल में चला जाए तो मैं मानता हूं कि बिना पैसों के वहां पर इलाज होता था लेकिन भारतीय जनता पार्टी ने अहमदाबाद शहर में शानदार जो चल रहा वी अस्पताल को खत्म और बंद करने का कार्य किया है 1200 बेड से आज वो अस्पताल में सिर्फ गिने चुने बेड बचे हैं जो बिल्डिंग है वो काफी जर्जरित हो चुकी है यानी कि उन्नीस से भारतीय जनता पार्टी ने उसका रिनोवेशन ही नहीं किया लेकिन फिर भी शर्म की बात तो ये है कि भारतीय जनता पार्टी ने अहमदाबाद मुंसिपल कॉरपोरेशन में पिछले चार सौ वर्ष में सात सौ बयासी करोड़ रुपए का बजट बी एस अस्पताल के लिए रखा गया है चौबीस पच्चीस में भी वर्ष दो हजार चौबीस पच्चीस में दो सौ इकसठ करोड़ का बजट भारतीय जनता पार्टी ने बजट सेशन के दरमियान इस दो सौ इकसठ करोड़ को बी एस अस्पताल के रिनोवेशन के लिए और बी एस अस्पताल को चलाने के लिए रखे थे लेकिन सबसे बड़ी बात तो यह है कि पिछले चार वर्ष में सात सौ बयासी करोड़ रुपए का खर्च भारतीय जनता पार्टी करने का दावा करती हो लेकिन आप वहां पर जाके देखोगे तो कामगिरी सुनिया है पी अस्पताल का कोई डेवलपमेंट नहीं हुआ फिर भी पिछले वर्ष और इस वर्ष की बात की जाए तो चार लाख सत्तर हजार पेशेंट पी अस्पताल में इलाज कराने आए हैं ये साफ बताता है कि जनता आज भी वहाँ इलाज कराने जा रही है लेकिन अभी भी बिल्डिंग का मरम्मत नहीं हो रहा है आज कांग्रेस पार्टी ने मैट की कमेटी में तमाम सभ्यों को हमारे आदरणीय नेता लोकसभा के नेता प्रतिपक्ष राहुल गांधी जी के मोहब्बत की दुकान का संदेश लेकर एक ग्रीटिंग कार्ड और एक फूल देकर वहां पर रजवात की गई है कि वी अस्पताल का निर्माण किया जाए और हमने कहा है कि एएमसी बीमार हो गई है और गेट वेल सुन एएमसी और वी अस्पताल को बचाने का कार्य किया जाए और कांग्रेस पार्टी ने एक मोहब्बत की दुकान का संदेश लेकर आज रजवात की है

તેમણે કહ્યું છે કે વિપક્ષ માત્ર ખોટા આરોપો કરે છે એટલું જ નહીં શારદાબેન બાદ વીએસ હોસ્પિટલનું પણ રિનોવેશન હાથ ધરવામાં આવશે તે પ્રકારની વાત સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દવાણી દ્વારા કરવામાં આવી રહી છે અને કહ્યું છે નાગરિકોને અર્બન હેલ્થ સેન્ટર એસવીપી એલજી હોસ્પિટલમાં પણ સારવાર મળી રહી છે પહેલાં તો શહેઝાદ ખાન પઠાણના આરોપો પર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ શું ખુલાસો મૂક્યો તે સાંભળી લો વિપક્ષના નેતા દ્વારા કહેવામાં આવ્યું કે જે બીએસ હોસ્પિટલ છે તેને શરૂ કરવામાં નથી આવી રહી બજેટ પડવાય છે પરંતુ તેનું રિનોવેશન નથી થતું આજે મેટની બેઠક મળી હતી તેની અંદર અનેક મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી છે શારદાબેન હોસ્પિટલ ઓગણીસો સાહીઠની અંદર ગુરુ નીચે રાખો અશોક મિલના કોમ્પાઉન્ડમાં છ આઠ મહિનાની અંદર સાદર બે હોસ્પિટલ એક નવીન રૂપ સાથે એસસીબીની જેમ તૈયાર થઈ જશે વિપક્ષ દ્વારા અલગ ખોટા આક્ષેપો કરવામાં આવે છે જે રીતે અમદાવાદ મહાનગરનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એ રીતે લગભગ બાર જેટલા સીએચસી સેન્ટરો ચાલે છે જેની અંદર ત્રીસ બેડની આપણે વાત કરીએ કે ઇન્ડોર પેશન્ટ રહી શકે છે રાજ્ય સરકાર દ્વારા તેની ગ્રાન્ટ પણ આપવામાં આવે છે અને એ રીતે આપણે વાત કરીએ કે જે રીતે અમદાવાદનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એને આધારે સીએચસી અર્બન હેલ્થ સેન્ટર આ તમામ તમામ સેન્ટરો ઉપર જો કોઈ દર્દી બીમાર પડે જાય તો એને દવા પણ આપવામાં આવે છે એને ઇન્ડોર પેશન્ટ તરીકે પણ દાખલા દાખલ કરવામાં આવે છે સરદાર વલ્લભભાઈ પટેલ એસવી હોસ્પિટલ મહાનગર દ્વારા પંદરસો બેડની બનાવવામાં આવી આ હોસ્પિટલની અંદર પણ પીએમ જઈ છે બીજા જે ક્યાં મારફતે સારવાર લઈ શકે છે વિનોદ પ્રા અવારનવાર વીએફ મારફત હોસ્પિટલ બાબતે આક્ષેપો કરવામાં આવે છે ત્યાં આગળનું ઓપીડી ચાલુ છે લગભગ હજાર જેટલી ઓપીડી પેશન્ટ આવે છે અને પાંચસો જેટલા જે આપણે વાત કરીએ કે ઇન્ડોર પેશન્ટો રહી શકે એ માટેની પણ આવનાર સમયમાં વ્યવસ્થા કરવામાં આવશે પીએસએ વર્ષો પહેલાં બનેલી છે એનું પણ રિનેવેશન આવતા સમયગાળા દરમિયાન કરવામાં આવશે હોસ્પિટલના મુદ્દે સત્તા પક્ષ અને વિપક્ષ ફરી સામ સામે આવ્યા છે એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ કરવામાં આવી રહ્યો છે તેના કારણે રાજકારણ ગરમાયું છે જેવી રીતે હાલ વિપક્ષ દ્વારા આરોપ છે કે કરોડો રૂપિયાનું બજેટ છે છતાં પણ કામગીરી કરવામાં નથી આવી રહી ત્યારે બીજી તરફ સત્તા પક્ષનું કહેવું છે કે શારદાબેન હોસ્પિટલ પણ હાલ ઇનોવેશન અર્થે છે અને ત્યારબાદ બી હોસ્પિટલનો નંબર લાગશે અને ત્યાં પણ રિનોવેશન કરવામાં આવશે અને જે વિપક્ષના આરોપો છે તે માત્ર ખોટા આરોપો છે આને લઈને વિવાદ વકર્યો છે દર્શક મિત્રો એનકવરેજ ન્યૂઝના લાઇક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં